મંગલ મુરતિ વાળા હે ગણપતિ ગજાનંદ મહારાજ હોવ ની રક્ષા કરજો હે સુખ કરતા દુઃખ હરતા વિઘ્ન હરતા એવા મારા ગણવા ગરવા ગણપતિ ગજાનંદ મહારાજ ને મારા લાખ લાખ નમન જય ગણપતિ ગજાનંદ મહારાજ રક્ષા કરજે બાપા અને પેલા મારી કરજે હા અત્યારમાં બે જણ્યું ક્યાં ગુડાઈ ગયું હવાર હવારમાં રખડું ના પેટ ની હર્યું એટલી નો ખબર પડે કે કામ ટાણે ઘર માં તાટીઓ ટોકાડી એમ એ ભગવાન કોઈ રયું જય આવે તઈ આપણે તો બે ભગવાન ના નામ લઈ એ કાઈક ભેગા આવશે ને એ ઉધાર કરશે કાઈક હરી તું ગાડુ મારું ક્યાં લઈ જાય કાઈ ન જાણું કઈ ન જાણું વાલા કઈ ન જાણું અરે તું લે ભજન તો હારે ગાઉ છો તે હારાજ ગાને ન તમારી જેમ હોય તમારે તો ઠીક છે ઓલા હિન્દી ફિલ્મ ના ગાવા હોય ભુંડા ભાઈ ના બાને ભજન ગાવા છે બીજું છે હું આવે કામ પણ મારી ઉંમર જ ભજન ગાવાની છે અને એ બધું ઠીક અત્યારમાં ક્યાં અડાકો માયરો હું અડાકો માયરો અમાર ક્યાં જાવું જ નહીં અલે જાવ એટલે કે તમાર બેને બાપાને બગીચો નથી મને પૈસા વગર કે ગયો થ્યો આયા ઓલી ગીતલી ન્યા લગન છે ને તે મેને આતો મારવા ગયો થ્યો આતે ગીતલી પેલે છે તમારે હું છે ઢઢડીઓ એક તો બધો બેન છે અરે બેન ગઈ ઓકરામાં ઈ મને નત પો હતું અને જો બે સાંભળી લેજો વ્યવહારિક કામમાં હું અજી જીવું છું મરી નત ગાય પણ બા તમે કેમ આવી રાયડું નાખો છો મારી ઉપર એમની અત્યાર આટલા વર તો તમે બધું કર્યું હવે તો તમારી વહુની માથે નાખો કાઈ

જો અમને પુસીન થોડાક જાય છે પુસીન થોડાક જાય છે એટલે કઈ તમને પુસીન પાણી નો પીવા હો છોકરો હા તમારો હાહરો રયો ને એ મને પૈસા વગર પાણી નથી પીતો ને ડગલું નથી માંડતો અને કાલ હવાર ન્યુ આળા વાળા ન્યુ અને તમે બે માસિયાર બેનુ સવ એટલે કઈ ઉશિયારી ની દીકરીઓ થાત્યો ની હો આમ જો બે વેતી ન્યુ થઈ જાજો ગરમા છે ને ને એમ જ થાહે બા તમે અમને બધી જવા ના પડો બેન પડી વાન વા પણ તમે કાલ અમે જોયા ઓલી ચંપી તમારી બેન પડી નથી એની કેવા ગપટા મારતા તમે અરે હું તો ગપટા પહાઈ કરું હું તારે હાવ મારા મોબાઈલ તો હાલા વેતી થાઉં કામ ભેગી ની થાઉં બેહી ગયું સા વેવલી ના પેટ ની હું એમ હું દેકારા માંડી હે હો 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 હતો તમે આવી ગયા કે ગુડાળ તા કે મરે ગયો તો હું તો કે છે મારે

આગર પરતી તું થાય અત્યારે મારો તો કઈ હળવા દેતી નથી અત્યારે તું આ ઓલા છોકરા આ અને તમે લેજો ખોલીને મને પૈસા વગર મંડા હે નહીં ઉમરા બારું પણ તારે બધો જવાબ દેવાનો બરાબર હું દઈશ મારા છે શું છે મારા માં હા તો પછી કેજી તું એમાં શું થઈ ગયું પણ હવે શું થઈ ગયું શું થઈ ગયું મારા આમ તો કામ તો હોય ને મારા સેમરે જવાનું હોય કામ હોય હવે વાડીએ તો ઈ ભાગ્યા રહ્યા તે મારું કે હાલવા દીધું હાલ હું વાળીએ જઉં છું લ્યો મેં જ જાવ છું અને આ ઓલ્યુ બે માસીયાર બેનું આ સંદલા ને કઈ પોગાણું નહીં મારી માસીજીની દીકરી હારી છે માસીજી ની દીકરી હારી છે આ હું ગોકરો હારી છે પણ એને મનમાં એમ છે ને બે બેનું થઈને દોહીન દબાવશું એમ હવે હોય જાવ ખાટી સાઈ સ્પીન બે જણીઓ અરે હાલો હું છે ને હવે સોરે ઓલી ગોમતી ને રંભા ને સંપલી ને શાંતિ એ બી સારી મારી રાહ જોતી હોય છે કેમ મધ્યા પાઈલી પાયલી આવી નઈ હું જાતી આવું હવે દીદી આ હાહુ માં કેવું પણ અત્યારે અત્યારમાં જાય છે આમ ગપાટા કરવા થી બેન પાણી આગળ બધે પંચાત જ કરાય આખા ગામમાં માં એમ નઈ એવડી ઉંમર થઈ તો એને તૈયાર થવાનો ઢોઢો તો જો નવી નવી હાડિયું પેરે પાવલી જેવડો ચાંદલો કરીને ક્યાં હાલી નીકળતા હશે એમની બાત તૈયાર કેવો થઈશ આપડે એવા તૈયાર નથી થતા બેહો તો ખરી દીધી હું એમ કેતી ચાંદલો જોયો નો રૂપિયા જેવડો તો ચાંદલો કરે છે મોઢા ઉપર ખાલી ચાંદલો એલી ગામમાં બધા વાંચી વાતો કરતા હોય કોઈ મોઢે નો કે આવડો જીભડો છે વે તેકનો ઓલા કેતા બુઢી ઘોડી લાલ લાગે એ દીદી એ તો ઠીક હવે પણ આ હાહુ માનું કરવું હું હવે આ બે ભાઈઓને વાત કરીએ તો આપણે આજ તો મેં નક્કી જ કર્યું છે કે હવે છે ને તારા જેઠ આવે ને એટલી વાર છે બધી વાત કરવીશ મારે તો હવે મારે છે ને તમાર દેર આવે ને એટલે બધી વાત કર દેવીશ તું એ વાત કર દે ને હું એ વાત કરી દો હવે બે જણા શું કરે છે ને આપણે પહેલા એ જોઈએ હા બરોબર હા બરોબર હવે આપણે આ ડોહી માન કાઈ ની કે તો કાલ હવાર જીની સ્ટોપ પેરી આટા માર પછી આપણે ગામમાં નીકળવા જેવું ઠેરી આપણે કે કે આવું એવું મે કાઈ ના આવું એવું કા

તમારે એમની રોજ મોડું થાત તો અમાર કઈક વાત કરી હોય કઈ તમને ટાઈમ જ નથી અમારી માટે તમારી પાસે કઈ વાત કરવા સિવાય બીજું હોતું જ નથી તો એમની તમને વાત ન કરું તો કોને વાત કરવી મારે હવે હાલ હાલ હટાવટી વાત કરી મારે મોડું થાય છે હું તમને એમ કહેતી હતી હું તમને છે ને એમ કહેતી હતી બાનો સ્વભાવ છે ને ધીરે ધીરે બગડતો જાય છે હવે બાનો નો નજીક બગડતો તારો બગડે હે બા તો મારા હે લાખો માં એક છે કોઈ દી એનો સ્વભાવ બગડે જ નહીં બા હતા ને એટલે ને આખા સાની માની રે કોઈ મારા કોઈ તમારે ટક કરે જ નહી અને ગામમાં માં બધાને કહેતા હાંડે હે કે મારા છોકરા ની હોવું ઘટે જ નહીં

રાજુ હું તને કેતો નથી બા છે ને બધું છે હા હા જાઓ જાવ ખબર જ હતી કે ગમે એ કઈસ હાવ માવડિયા છે માવડિયા હા આહા આટલું તો પી ગયો થોડક પીવાનું બાકી રહ્યો હમણાં ઓલી ભાત લઈને આવશે પછી ખાવામાં બે કલાક જાય છે આ આવી જા તારું તો નામ લીધું નથી થતું તા તું આવી જાવ બોલ હજી હું તારો છે ને મારા મોઢે થી શબ્દ પૂરો થયો ને તા તને ભાઈ આવું જ પડે ને ભૂખ નો લાગ્યા કેટલું મહેનત વાળું કામ છે એ વાત સાચી છે જો એમાં એવું થયું કે પેલા તારી અરે લવ કર્યો અને પછી હાથ પેડા ને તો ત્રણ વીઘાના ઘઉં હોત કરી નાખ્યા ખાવા જાય બધું આવું છે મહેનત તો કરવી પડે ને ખાવા જોતું હોય તો શું કરું પાણી વારવાનું હાલતું લાગે હો જો આટલું પી કેટલું બાકી છે હવે

આ ડોસી જેવું કોઈ છે ને થાય નહીં બબે દીકરા પરણાવી દીધા અને દીકરાની વહુ ને તો કે હથેરીમાં રાખે છે અને તમે આવી વાતો કરો તમારા જરાક છે ને સમજાય તમે આખો દિવસ ઘરે હોવ છો અમને કેમ રાખે છે તમને ખબર છે પેલા કોઈ દિવસ અત્યાર સુધી ફરિયાદ કરી મે નથી કરી મને ખબર છે તું ખોટી ફરિયાદ મારી પાસે કરવા નો આવે પણ એ ગઈડા માણા છે એટલે એનું થોડું ઘણું જાતું કરી દેવાનું એમાં તું તો સમજુ છો હવે યાર સમજાવવી પડે તને સારું તમે અમે છે ને અમારી વાત માનશો જ નહીં ના ઠંડુ થઈ જાય પેલા ખાઈ લેજો હું જાઉં છું હા તું ખાઈ જા અને બહાર માથાકૂટ ન કરતી એ બોલ્યા કરે હવે ગઈડા માણા છે બાયુના ના આવા જ ધંધા હવે

એવું તો મારી હોવે છે ને વાડી આવીને કીધું બરાબર છે પણ આપણે બાયુનું કાનમાં લેવાનું ન હોય સમજી લે છે ને બાનો સ્વભાવ એવો છે તો બાયુને આપણે ઠારા મઠારા કરવાના હોય જો આપણે બાયુને કેવી કે આપ બા જરાક એવું કરે તો બાયુ છે ને હર થઈ જાય છે અને તને તો ખબર છે ને કે ભગવાને આપડી રામ લખન ની જોડી બનાવી છે ભલા મણા એમાં તૂટે એ મેળે આવે કોઈ દી કોઈ દી નો તૂટે બરોબર એટલે બાયુ નું આપડા કાન માં લેવાનું નથી બરોબર છે તું ઘીરે જા અને હું એક ભણી કરતો આવું અને કાઈ ટેન્શન લેતો ને મેં તો મારી હોવ ને સમજાવી દીધી તું તારી હોવ ને સમજાવી દેજે કઈ વાંધો ને એટલે એમાં ભલા મણા આપણું ઘર થોડું કઈ તૂટવા એમ બરોબર માણા કોક વાતું કરે આપડી તને ખબર હે સાચું છે તારું ભાઈ હા મશીન એવું છે ને ke apa tuh doi naku? Anak apa tuh sana? Hol warna ini sok kado. Anzo, bas bakak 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 keren kado. Iya, wal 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 es. Hai. Anzo, apa tuh doi si biharin? Nih, hamai doi si gue lagi sih.

આ તો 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 ભાઈ થઈ પણ તાર કાકા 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 ક્યાં કે મને હું હું તમારા થોડો આવું છું છું એ એ મારા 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 નહીં તારા એવો એવો ને એટલું તો ગામ નો ગુડાડો તો ધ્યાન તો રખાય ને પણ તમારા તમારી ઘર ની ધ્યાન રાખાયો ને તો એવું લેટ લેવા લાઈન માં ઉભી અને હે સુનિયા હા તે તો આ હાસમાંથી આ વિદેશ થી આવું મશીન લેવો છો એ તમારા હામ બસ હવે ઈ તો હમ વારી થામા હે છોકરા હા તે આમાં ડોસી નાખ ને ઓમાં છોકરી નીકળે હા હાસી વાત તે તું કોક ડોસી આમાં નાખ એટલે તારા હાટુ હોડ વરહ સુંદરી નીકળે ને તો વાંઢા પૈણી જા પણ કાકી જો એકવાર તમે તો આમાં ઘરે જોવો ને તો હોળ વારે સુંદરી તમે હોતન થઈ જાવ એમ હા અને પછી હું તમારે પાણી લઉં

તમારી વહુ આવું કે છે એવું છે આ તો કાઈ વાંધો નહીં હવે છે ને હવે આ એને મને બધું કીધું તો ખરા પણ હવે આ હાચો છે કે મારી વહુ હાચ્યુ છે હવે ઈ હે ને મારી નજરો નજર જોઉ ને તો જ મને ખબર પડે આ હવે જવા દે ઘરે લાગી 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 દીદી હા

મીંઢળી ના પેટ ન્યુ મીંઢળી પેટ ન્યુ કાઈક માપમાં રેજો અને તમને તમારી માયું એ આખી પાસી કરતા શીખવાડ્યું છે હે ના ના પણ બા તમે ઘરમાંથી ક્યાંથી નીકળા તમે તો મંદિરે હતા ને એવું ગમે ત્યાંથી નીકળે હોય તારે કેમ વહીવટ કરવાની જરૂર છે ક્યાંથી નીકળા ને ક્યાંથી નઈન હે પણ બા અમે છે ને તમારા વખાણ કરતા હતા કે બા કેવું અમને હાચવે હવે એટલી બધી સતવા દીન દીકરીઓ થાઉમાં મે આયા ઉંબરા ઉભા ઉભા મારા હગા કાને હાંભળું હા તો એમાં શું થઈ ગયું બોયલા તો અમે હાચું બોયલા ને હાચું બોયલા એટલે બા તમે છે ને હાથ ઉપાડતા નિયો ને તો નાના મોટા ની મર્યાદા હું ભૂલી જાય હવે મર્યાદા ની પપડી મારી સામે બોલસ મારી સામે બોલસ બોયલા તો એમાં શું થઈ ગયું જય માતાજી મિત્રો હું છું રૂપલ સોની જય માતાજી મિત્રો હું છું પિન્ટુ રાઠોડ જય માતાજી મિત્રો હું છું આપનો સંજય ભોજવ્યા જય માતાજી મિત્રો પરસુનાભાઈ વઢિયારા જય માતાજી મિત્રો હું છું પાયલ પટેલ જો મેં મારી વહુને ધોકાવ્યું ને એવું ધોકાવાની નથી આપણી વહુ છે ને આપણા ઘરની લક્ષ્મી કહેવાય આપણી દીકરી જ કહેવાય આ અમારો કોમેડી કોન્સેપ્ટ હતો હા મિત્રો જો તમને આ અમારો કોમેડી કોન્સેપ્ટ ગમે તો મારી લકી ડિજિટલ ચેનલને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો